વર્તમાન સમયમાં મોટાભાગના લોકોને કિચન ગાર્ડન કરવામાં છોડ ઉગાડવાનો શોખ હોય છે, ત્યારે કેટલાક લોકો બોન્સાઈ પ્લાન્ટને ઉગાડતા હોય છે. એક જાપાની કળા દ્વારા નાના કદના પરંતુ આકર્ષક આપવાની તકનીક પણ છે. આ છોડની સંભાળ લેવા માટે કેટલીક કાળજી રાખવી પણ આવશ્યક છે. બોન્સાઈ પ્લાન્ટને લોકો ગુડલક પણ માને છે. આ અહેવાલમાં જાણીએ બોન્સાઈ પ્લાન્ટ વિશે.
સામાન્ય રીતે જો આપણે કોઈના ઘરે જઈએ તો ત્યાં બોન્સાઈ છોડ જોયો હશે, જેને જોઈને આપણે ગાર્ડનિંગ સમજીએ છીએ, પરંતુ બોન્સાઈ છોડનો ઉછેર એ ગાર્ડનિંગ નહીં પણ એક કળા છે. 2000 વર્ષ જૂની આ કળા આમ તો સામાન્ય રીતે ચાઇનાથી શરૂ થઈ, પરંતુ જાપાનમાં તેનો ખૂબ વિકાસ થયો છે અને ત્યારબાદ આખા વિશ્વમાં આજે પ્રચલિત થઈ છે. વડોદરાના દર્પા પંચાલ છેલ્લા 10 વર્ષથી બોન્સાઈ આર્ટનો શોખ ધરાવે છે અને 2 છોડથી શરૂ કરેલી સફરમાં આજે તેમના આંગણામાં 100 બોન્સાઈ છોડનો ઉછેર થઈ રહ્યો છે. દર્પા પંચાલે યુટ્યુબ, ફેસબુક અને પુસ્તકોના માધ્યમથી આ કળા શીખી અને તેનો વિકાસ કર્યો છે. આ ઉપરાંત દર્પા પંચાલ વડોદરાની બનિયન બોન્સાઈ ક્લબના સભ્ય છે અને તેના પર કામ પણ કરી રહ્યા છે.
ચાઇનીઝ લોકોએ ડેવલપ કરેલી આર્ટ છે. લગભગ 2000 વર્ષ જૂની આર્ટ છે. ચાઇનીઝ જોડેથી જેપનીઝ લોકો શીખ્યા અને જેપનીઝ લોકોએ પછી વર્લ્ડમાં એને સ્પ્રેડ કર્યું, એક્સપોઝ કર્યું અને આખા વર્લ્ડમાં હવે બહુ ફેમસ થઈ ગયું છે. બોન્સાઈ એક મોટી લક્ઝુરિયસ આર્ટ તરીકે લોકો માને છે, પણ એવું નથી. બોન્સાઈ નાના જ સામાન્ય પ્લાન્ટ્સથી પણ ચાલુ થઈ શકે છે.
દર્પા પંચાલ 1થી 1.5 કલાક જેટલો સમય આ પ્લાન્ટના જતનમાં વાપરે છે. આજે તેમની પાસે 100 જેટલા પ્લાન્ટમાંથી 25 પ્લાન્ટ ટ્રેનિંગમાં છે કે જેને યોગ્ય માવજત આપવામાં આવી રહી છે. બોન્સાઈ છોડ માટે માટી, કુંડા, યોગ્ય ન્યુટ્રિશન અને જતન ખૂબ મહત્વની માન્યતા ધરાવે છે. બોન્સાઈની કળા ધીરજ, એકાગ્રતા, પ્રકૃતિ પ્રેમ કેળવે છે, જેના કારણે મનને પણ શાંતિ અને સુકૂન મળે છે.
આ કામ કરવાથી માઇન્ડને બહુ હેપી રહેવાય છે આપણાથી અને એક ગુડ ડોપામાઇન રિલીઝ થાય છે આપણા માઇન્ડમાંથી. તેના લીધે આપણે હેલ્થ પણ સારી રહે છે, ઇવન આપણા મેન્ટલ પીસ માટે પણ સારું છે અને પ્લસ તમને એક ધીરજ આવે. ધીરજ અત્યારની લાઈફમાં ધીરજ રાખવી બહુ જ જરૂરી છે, જે અત્યારના યંગસ્ટર્સમાં બહુ ઓછી હોય છે, પણ એ ધીરજ ડેવલપ થાય છે આનાથી.
આમ બોન્સાઈ છોડ ન માત્ર એક છોડ છે, પરંતુ આ એક કળા છે.
સામાન્ય માણસ પણ તેને વિકસાવી શકે છે. કેમેરામેન કિશોર ક્ષીરસાગર સાથે માનુ ચાવડા, VTV news, Vadodara.